નમસ્કાર, આજે આપણે ઊંઝામાં જીરા કૌભાંડનો પર્દાફાશ કરી રહ્યા છીએ. લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા છે. સવાલ એ છે કે આ ગેરકાયદેસર ધંધો ફરીથી કેવી રીતે શરૂ થાય છે?
ઊંઝામાં ડુપ્લિકેટ જીરું કૌભાંડ, લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા. ઉત્તર ગુજરાતનું વિશ્વવિખ્યાત મસાલા માર્કેટ. અહીંથી દેશ વિદેશમાં જીરું સપ્લાય થાય છે, પરંતુ તાજેતરમાં સામે આવેલા ડુપ્લિકેટ જીરાના કૌભાંડથી સમગ્ર વિસ્તાર હચમચી ગયો છે. કેટલાક લુખ્ખા તત્વો દ્વારા નકલી અને ભેળસેળવાળું જીરું બજારમાં ઉતારીને લોકોના આરોગ્ય સાથે ખતરનાક ખેલ રમાઈ રહ્યો હોવાના આક્ષેપો ઉઠ્યા છે. સ્થાનિક સ્તરે વારંવાર દરોડા અને પકડાયાની ઘટનાઓ સામે આવી હોવા છતાં સવાલ એ છે કે આ ગેરકાયદેસર ધંધો ફરી ફરી શરૂ કેવી રીતે થઈ જાય છે? આ તત્વોને કોણ સંરક્ષણ આપે છે? શું કોઈ પ્રભાવી હસ્તીઓના આશીર્વાદથી આ કારોબાર ચાલુ છે? સામાન્ય ગ્રાહક જીરું વિશ્વાસથી ખરીદે છે, પરંતુ જો તે જીરુના નામે ઝેરી અને ભેળસેળવાળો માલ વેચાઈ રહ્યો હોય તો તે સીધો આરોગ્ય ઉપર પ્રહાર ગણાય. તબીબી નિષ્ણાતો મુજબ ભેળસેળવાળા મસાલા લાંબા ગાળે લીવર, કિડની અને પાચનતંત્ર માટે ગંભીર હાનિકારક બની શકે છે. સ્થાનિક લોકો અને વેપારીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ઈમાનદાર વેપારીઓનું કહેવું છે કે આવા તત્વો સમગ્ર ઊંઝા માર્કેટની પ્રતિષ્ઠાને બટ્ટો લગાવી રહ્યા છે. ડુપ્લિકેટ જીરું બનાવનાર અને વેચનાર સામે કડક કાયદેસરની કાર્યવાહી, હપ્તા લેતા અથવા તો રક્ષણ આપતા તત્વોની પણ તપાસ. ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા નિયમિત કડક ચેકિંગ, આરોપીઓ સામે કડક સજા અને જેલવાસ. જો સમયસર કડક પગલાં નહીં લેવાય તો ઊંઝાની વિશ્વસનીયતા અને લાખો લોકોનું આરોગ્ય બંને જોખમમાં મુકાઈ શકે છે. હવે જોવાનું એ છે કે પ્રશાસન આ ગંભીર મામલે કેટલું સખત વલણ અપનાવે છે. શું ખરેખર આ ઝેરી કારોબાર ઉપર સંપૂર્ણ રોક લગાવવામાં આવશે કે નહીં?
સર, ખાસ કરીને જે જીરાને લઈને, નકલી જીરાને લઈને એક હતો, એને લઈને શું આદેશ આપવામાં આવ્યા છે અને કઈ રીતે હાલમાં કાર્યવાહી થશે?
ઊંઝા એપીએમસી ખાતે દર વર્ષે સિઝનની શરૂઆતમાં અમે વેપારીઓ માટે એક માહિતી અને માર્ગદર્શન મળે એ માટે એક પ્રોગ્રામ અને સેમિનાર કરતા હોઈએ છીએ. આ વખતે પણ વેપારીઓને સારું માર્ગદર્શન મળી રહે એ માટે સરકારશ્રીના જુદા જુદા વિભાગ, જીએસટી વિભાગ, પોલીસ વિભાગ, ફૂડ એન્ડ ડ્રગ વિભાગ અને ઇકોનોમિક બિલ માટે સ્પાઇસીસ બોર્ડ, ઇકોનોમિક વિભાગ તરફથી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, બધાને બોલાવી અને ખેડૂતોને, વેપારીઓને સારું માર્ગદર્શન મળે એ માટે એક સેમિનાર રાખેલો હતો. કેટલાક સમયથી કેટલાક તત્વો જીરુમાં અને વરિયાળીમાં વરિયાળીમાં કલર કરી અને ડુપ્લિકેટ જીરું બનાવી અને આપતા હોય છે. એકચ્યુઅલી ઊંઝાથી સમગ્ર વિશ્વમાં જીરુનું એક્સપોર્ટ થાય છે.
આખા ડોમેસ્ટિક પણ આખા ભારતમાં અહીંથી જીરું જાય છે. કેટલાક એવા વિસ્તારો છે કે જીરું ખરેખર શું છે, સાચું જીરું શું છે એ પણ ત્યાંના કેટલાક લોકોને ખબર નથી હોતી. એનો ગેરલાભ ઉઠાવી કેટલાક લેભાગુ તત્વો વરિયાળીની ઉપર કલર કરી, જીરા જેવું કરી અને એવા વિસ્તારોમાં મોકલતા હોય છે. અને આ પ્રવૃત્તિને અટકાવવા માટે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટના મહેસાણા જિલ્લાના જે મુખ્ય અધિકારી છે વિપુલભાઈ ચૌધરી, એમને પણ અહીંયા હાજર રાખ્યા હતા અને મેં કહ્યું કે આવા કોઈ પણ તત્વો હોય તો ક્યાંય પણ હોય તો તમે અમારા પણ ધ્યાનમાં લાવો, એમને નશ્યત કરવા છે. અને જો તમે એવા અમને વેપારીનું નામ અને આપશો તો અમે એને અમારા એપીએમસીમાંથી પણ લાયસન્સ એનું દૂર કરીશું, એને એમાં એપીએમસી વેપાર કરતો પણ અમે અટકાવીશું. અને ગમે તે રીતે આ પ્રવૃત્તિ બંધ થાય એવા એવી અમારી લાગણી છે. ક્યાંક આખું જે વેપાર ચાલી રહ્યો છે એમાં હાર્ડલી એક બે ટકા લોકોના લીધે ઊંઝાની બદનામી થાય અથવા તો આ મથકના વેપારને નુકસાન થાય. કેટલાક એવા પણ સેન્ટરો છે કે ભાઈ તમારે ડુપ્લિકેટ જીરું જોઈતો તો ઊંઝા જાઓ. આવા બે ટકા લોકોના પરિણામે જે બોળો વેપાર છે એની ઇજ્જત કે ઇમેજ બગડે નહીં, એટલા માટેનો અમારો આ એક સાત્વિક પ્રયાસ હતો. અને ચોક્કસ આવા તત્વો પણ એમાંથી બોધપાઠ લઈ અને આ પ્રવૃત્તિ બંધ કરશે એવી મારી લાગણી છે.
ઊંઝા એપીએમસી દ્વારા આયોજિત માહિતી અને માર્ગદર્શન સેમિનાર બે હજાર છવ્વીસમાં ચેરમેન દિનેશ પટેલે નકલી જીરાના કાળા કારોબાર સામે કડક ચેતવણી આપી. તેમણે જણાવ્યું કે હવે જો કોઈ પકડાશે તો માલ જાહેરમાં સળગાવી દેવામાં આવશે. જીરામાં વજન વધારવા માટે વપરાતા જોખમી ઓઇલ અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરતા તેમણે અધિકારીઓને આવા ઓઇલનો સપ્લાય ક્યાંથી થાય છે એનું મૂળ શોધી કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
ક્યાંક તો ઓઇલ નાખે છે વજન વધારવા માટે, અમુક નવું કંઈક ઓઇલ લઈ આવ્યા છે.
હા સાહેબ, એ અમારા ધ્યાને આવ્યું છે બે વર્ષથી.
હા, એ ક્યાંથી ઓઇલ પણ અહીંયા આવે છે, એ આવતું જ ક્યાંક અટકાવવા માટે આપણા લેવલે ક્યાંક થતું હોય તો એ કરવાની અમારે ખૂબ
ચોક્કસ ચોક્કસ, એ દિશામાં કામ ચાલુ છે.
અને કોઈ પણ છોડો નહીં. અમારે બધાની બધા એવી પણ પેલી છે કે આ સાહેબો છે ને પૈસા લઈ પછી ફૂટી જાય છે અને જવા દે છે માલ. તમે અહીંયા પકડ્યા હો, અહીંયા અમે એને સળગાવીશું બધાની વચ્ચે.
જો સાહેબ, એક હું બીજી.